લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં મતદાનને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે ગુજરાતની પચીસ બેઠકો પર પણ મતદાન ત્રીજા તબક્કામાં એટલે કે સાત મેના રોજ યોજાશે. ગુજરાતમાં ચૂંટણી પ્રચાર માટે ભાજપ કોંગ્રેસના ટોચના નેતાઓએ કમાન સંભાળી છે. કોંગ્રેસમાંથી priyanka gandhi અને rahul gandhiએ ગુજરાતમાં પ્રચારની કમાન સંભાળી લીધી છે. આ દરમિયાન priyanka gandhi ફરી એકવાર ગુજરાતમાં પ્રવાસ કરશે. સત્યાવીસ એપ્રિલે પ્રિયંકા ગાંધીએ વલસાડના ધરમપુરમાં જાહેર સભાને સંબોધી હતી અને વલસાડના કોંગ્રેસ ઉમેદવાર અનંત પટેલ માટે પ્રચાર કર્યો હતો. ત્યારે priyanka gandhi ફરી એકવાર ત્રણ મેના રોજ ગુજરાત આવશે અને બનાસકાંઠા અને પાટણના લોકસભાના ઉમેદવાર માટે પ્રચાર કરશે અને બનાસકાંઠાના લાખણીમાં જાહેર સભાને સંબોધશે, જેવા બનાસકાંઠાના મુખ્ય મુદ્દાઓ ઉઠાવી શકે છે. કોંગ્રેસ દ્વારા પ્રિયંકા ગાંધીની સભાને લઈ લાખણીમાં તડામાર તૈયારીઓ શરૂ કરી દેવાઈ છે.